કેશોદમાં યુવાન ડોક્ટરે 30 સેકન્ડમાં 141 વખત એક પગ પર દોરડા કૂદી ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. ડોક્ટર રઘુવીરસિંહ દયાતરે એક મિનિટમાં એક પગ પર 248 વખત દોરડા કૂદવાનો રેકોર્ડ પણ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નોંધાવ્યો છે. આ ઉપરાંત પગની આંગળીઓ પર ચાલીને વધારે અંતર કાપવાનો વિશ્વમાં પ્રથમ ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ પણ તેમણે બનાવ્યો છે. દોરડા કૂદવાની રમત એ આપણી પરંપરાગત રમત છે અને શેરીઓમાં, ગલીઓમાં આપણે બહેનો, યુવતીઓને દોરડા કૂદતી નિહાળતા હોઈએ છીએ. ત્યારે કેશોદના નિવૃત્ત પોલીસ અધિકારી ગાગજીભાઈ દયાતરનો પુત્ર અને હાલ આવકાર હોસ્પિટલ કેશોદ ખાતે ફિઝિયોથેરાપી તબીબ તરીકે સેવા આપતા ડોક્ટર રઘુવીર દયાતર યુવાન વયે દોરડા કૂદવાની રમત શારીરિક તંદુરસ્તી માટે કરતા હતા. ત્યારે પોતાની આ રમતને આગવી રીતે રમીને વૈશ્વિક સ્તરે રેકોર્ડ સ્થાપી કેશોદ શહેર અને પરિવારને ગૌરવ અપાવવાનો મક્કમ નિર્ધાર કરી અગાઉ ગિનિસ બુકમાં 30 સેકન્ડમાં એક પગ પર 132 વખત દોરડા કૂદવાનો રેકોર્ડ નોંધ્યો હતો, જે રેકોર્ડ તોડીને ડોક્ટર રઘુવીર દયાતરે 30 સેકન્ડમાં એક પગ પર 141 વખત દોરડા કૂદી પોતાના નામે ફરી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવ્યું છે. કેશોદ શહેર અને મહિયા ક્ષત્રિય સમાજનું ગૌરવ વધાર્યું છે. ડોક્ટર રઘુવીરસિંહ દયાતરે એક મિનિટમાં એક પગ પર 248 વખત દોરડા કૂદવાનો રેકોર્ડ પણ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નોંધાવ્યો છે. આ ઉપરાંત પગની આંગળીઓ પર ચાલીને વધારે અંતર કાપવાનો વિશ્વમાં પ્રથમ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પણ પોતાના નામે કર્યો છે, જે પોતે જ પોતાના રેકોર્ડને તોડી હજુ પણ આગળ ભવિષ્યમાં ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવશે તેવી આશા વ્યક્ત કરી છે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર રઘુવીર દયાતર છે. હું કેશોદની આવકાર હોસ્પિટલમાં એઝ અ ફિઝિયોથેરાપિસ્ટ પ્રેક્ટિસ કરું છું. બાળપણથી જ મને ઇતર પ્રવૃત્તિ સ્પોર્ટમાં વધારે ઇન્ટરેસ્ટ રહેલો છે, જેમાં દોરડાકૂદમાં હું વધારે ઇન્ટરેસ્ટ લઉં છું, જેમાં મને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ મળેલા છે બે, જેમાં પ્રથમ મારો રેકોર્ડ એક પગ ઉપર 30 સેકન્ડમાં 137 વખત કૂદેલા છે. એમાં જ મારો રેકોર્ડ મને બ્રેક કરવાની ઈચ્છા થઈ, એટલે એક વર્ષ પછી મેં તેમાં ને તેમાં મારો 141 વખત 30 સેકન્ડમાં એક પગ ઉપર રેકોર્ડ તોડેલો છે. અને સાથે સાથે ગિનીઝ રેકોર્ડમાં મારો અન્ય રેકોર્ડ પણ છે કે જેમાં પગની આંગળી ઉપર પૂરો શરીરનું વજન આવે એ રીતે ચાલવાનું ને સાથે પેની ઊંચી કરીને ચાલવાનું. અને સાથે સાથે મને કે એ જ વિષયમાં રાજકોટમાં ફન સ્ટ્રીટ તરફથી પ્રથમ નંબર આવતા એ લોકો તરફથી પણ મને શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત થયેલા છે. અને સાથે સાથે મને સાયકલિંગનો પણ ઇન્ટરેસ્ટ છે, જેમાં સૌરાષ્ટ્ર લેવલમાં મને છઠ્ઠો નંબર મળેલો છે. અને સાથે સાથે મને સ્કેચમાં પણ ઇન્ટરેસ્ટ છે, હું લોકોના સ્કેચ પણ બનાવું છું. આ બાબતે હજી અત્યારે હું જનરલ નોલેજની પ્રેક્ટિસ કરું છું, જેમાં અત્યારે હું કેબીસીમાં ઓડિશન રાઉન્ડ અને ઇન્ટરવ્યૂના રાઉન્ડ મેં ક્લિયર કરેલું છે અને હોપ સો કદાચ અમિતાભ બચ્ચન સામે પણ બેસવા.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.